નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ગઈકાલે પોલીસે ધરપકડ કરી છે. હાલમાં તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. પોલીસે તેમના પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે તેમની અરજી ફગાવી દીધી હતી. જોકે કોર્ટે ચૈતર વસાવાને જામીન પણ આપ્યા નથી. હવે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને કોર્ટમાં જતા રોકવામાં આવ્યા છે. આ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ થયું છે. ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવાના વકીલ તરીકે અંદર જવા માંગતા હતા. આરોપ છે કે પોલીસ દ્વારા કોર્ટના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોઈ શકાય છે કે કોર્ટના દરવાજા બંધ છે અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને સમર્થકો પોલીસ સાથે વાતચીત કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ પોલીસને કહ્યું, વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકવાની? ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને પોલીસ વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ હતી. ચૈતર વસાવાની ધરપકડ બાદ આમ આદમી પાર્ટી તેના સમર્થનમાં આગળ આવી છે. આપના ગુજરાત પ્રમુખ ઈસુદાન ગઢવીએ ચૈતર વસાવાની અટકાયતને ભાજપનું કાતરું ગણાવ્યું હતું. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.